મુકા
દિનેશભાઈ,
એન્ડ
એટલે દિનેશભાઈ એમના ઘરે. તો ફાઇનલી
અમે લોકો દ્વારકા તો આવી ગયા. તો મિત્રો, જોઈ શકો છો, અમે ફાઇનલી દ્વારકા પહોંચી ગયા છે, પણ ત્યાં જઈને દર્શન હું નહીં કરાવ્યો because કે ફોન અંદર લઈ અને જવા દેતા નહીં. એટલે અંદર જઈશું, દર્શન કરીશું ને બહાર આવી
તો મિત્રો, અમે લોકો દર્શન કરીને આવી ગયા એન્ડ ત્યાં બહુ ભીડ હતી because આજે રવિવાર છે એન્ડ પૂનમનો દિવસ છે, એટલે અમે લોકો આટલા આવ્યા.
પૂનમ બરોબર.
તમે જોઈ શકો છો, મૂકો મારા ભાઈ દિનેશભાઈ એન્ડ પાછળ નિરાલી આવે છે. અમે બે જોડા જેવી લાગે, તમે કમેન્ટ કરતા હોય તો.
એ જોડવા મોટો જોડવા.
મિત્રો, હું હંમેશા બ્લોગ ભૂલી જાઉં છું, તો આયા એ બ્લોગ નહીં લેવાનો, કેમ કે તમે જોવાના જ નહીં, એટલે બ્લોગ લેવાનો થતો હોય. તો ગાઈસ, ગાઈસ મને ના યાદ કહેવાય. તો મિત્રો, અમે લોકો આવી ગયા ફાઇનલી દ્વારકાધીશ મંદિરે અને બહુ મજા આવી, બટ અહીંયા વરસાદના લીધે બહુ ભીડ હતી એન્ડ થોડું ઘણું પાણી એવું બધું હતું, એટલે થોડું મજા આવી, બટ નોય મજા આવી એવું બધું છે, કેમ કે ભીડ એટલી હતી ને કે દર્શન બરાબર થયા નહીં. પણ અમે નેક્સ્ટ ટાઈમ પાછા જરૂરથી આવીશું. હવે અમે લોકો જઈ રહ્યા છીએ બેટ દ્વારકા. ત્યાં અમે લોકો ફોટો ફોટો પડાવીશું.
આપણે વીઆઈપી દર્શન કરે.
ઓહો, ત્યાં ફોટો ફોટો પડાવીશું, ફોટો ફોટો પડાવી.
અને પછી પાછા તમને બતાવીશ.
અને જોઈ શકો છો, અમે લોકો વિડીયો એન્ડ ફોટો બધા બનાવીએ છીએ એન્ડ બધા બિઝી છે વિડીયો ફોટોમાં. એન્ડ અહીંયા આવી અને બહુ જ ગમે, બહુ સરસ ફૂલ બનાવે છે ફોટા માટે સ્પેશિયલ. ગમે એવા ફોટા પાડો પણ બેસ્ટમાં બેસ્ટ જ ફોટા આવે. અને તમે બધા બી આવો અહીંયા તો જરૂરથી એની મુલાકાત લેજો. અમે આયા, અમને બહુ જ એટલે બહુ જ ગમ્યું. એન્ડ અહીંયાથી અમે લોકો જઈશું હવે સોમનાથ. સોમનાથ દર્શન કરીને અમારા ફ્રેન્ડના ત્યાં જઈશું, ત્યાં અમે નાઇટ રોકાઈશું, એ બી અમને તમને જરૂરથી બતાવીશું. અને આ છે ખદડો.
ए खदड़ी,
ये है मेरा फ्रेंड खदड़ा, जो पूरे दिन बकबक करता है.
और ये है मेरी फ्रेंड खदड़ी।
और यहाँ पे फाड़ी हो रही है, you know like फाड़ी हो रही है. ओके, सो बना रहा हम लोग. અમને હોટલ મળી ગઈ જમવા માટે, તો અમે અહીંયા જમવા બેસી ગયા છીએ. એન્ડ નિરાલી ગઈ સર પેલા રસોડામાં.
ગાઈસ,
ગાઈસ, ઝૂમ થતું નહીં એટલે હું ઝૂમ કરે. અમે લોકો ત્યાંથી બેટ દ્વારકાથી નીકળ્યા, ત્યાંનું જમીન હતું. અત્યારે વાગે છે કેટલા? બે કેવો કંઈક વાગે. અમે લોકો હવે જમવા બેઠા. હવાની ચા બા કંઈ પીધું નતું, બટ આ લોકો જમવાનું બનાવે અને મેં જમવાનું મંગાવ્યું અને મેં ચા મંગાવી અને નિરાલી માટે પુલાવ બનાવું.
એ હોટલમાં ઘૂસી
ગઈએ બનાવવા માટે જોઈ શકો છો તમે. ચાલો ભાઈ, જો એના લોકો ખાય છે. એની થોડા ટેન્શનમાં છે અને એટલું મસ્ત દેશી ખાવાનું છે ને. છાશ કેટલી બધી આવીને કે અમુક હોટલમાં તો છાશના પૈસા ઘણા અલગથી. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા કેટલું બધું પાણી ભરેલું, એ રોડ જ બંધ કરી દીધો. હું બંધ નહીં કરું, હું કંઈક ન્યુ વસ્તુ બતાવું તમને લોકોને. આ છે ખદડો, જે ઊંઘી ગયા છે. કેટલી વાહિયાત રીતે ઊંઘી ગયો અને એટલી વાહિયાત ઊંઘ કે હું આટલી જોર જોરથી બકું ને તો એને હજુ નહીં ખબર હોય. ખદડા, એ ખદડા, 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 ખદડા. ઊંઘાડ, ઊંઘાડ. હારું, ચાલો, તો આપણે થોડી દયા કરી લીધી, એ તો અંદર ઊંઘો છે, બટ અમે ઊંઘવા દઈએ. તો મિત્રો, બનાવવાનો મિત્રો, મિત્રો, હવે ઉઠો. તમે આગળ કેમ લાગો છો?
આ તમે જોઈ શકો છો, પાણી લહેરો.
એન્ડ મિત્રો, અમે લોકો નીકળી ગયા છે રોયલ રાજાના ઘરે જવા માટે અને અહીંયા બહુ વરસાદ ને એવું બધું છે, તો અમે લોકો શાંતિ શાંતિ જઈએ છીએ અને અમારા લોકોને કોઈને ઊંઘ પૂરી નહીં રહી, તો ત્યાં જઈને રેસ્ટ કરીશું બહુ બધું.
ભાઈ, બહુ મજબૂત પાણી જાય હો.
અમે લોકો સોમનાથ ગયા પણ અમારા ફોન ગાડીમાં મૂકીને ગયા હતા, એટલે ત્યાંનો બ્લોગ નથી લીધો, બટ અમે ત્યાં દર્શન કરીને જ આવતા રહ્યા. કોઈ ફોટો વોટો બી નથી પાડ્યો because અમે બધા થાકેલા છીએ, અમારું મૂડ જ નહોતું. શું કેવું દિનેશભાઈ?
આચો મારી, આચો દયા તારી માં, બોલ બોલ મારી.
અને મિત્રો, તમને ખબર, તમે આને જોયો તો ખદડો હોઈ ગયો તો.
ઊંઘ આવતી હતી એ તો હું દર્શન કરવા ગયો નતો.
અને આના ગંધા તો મંદિરે દર્શન કરવા તક નહીં આવ્યો. મિત્રો, તમે જોઈ શકો છો આ સિંગલ મુકેશ કડી જે મતલબ પાર્કિંગમાં બેહી રહ્યો હોગા. તમે આ વાતે જરૂરથી કમેન્ટ કરજો કે આવું કરાય કે ન કરાય. અને અહીંયા વરસાદના લીધે તો એટલું પ્યારું પ્યારું મોસમ થઈ ગયું છે ને, મસ્ત મસ્ત મોસમ થઈ ગયો, તો આમ ઈચ્છા થાય કે ફોટો શૂટ કરીએ, બટ બટ ફોટો શૂટ નહીં કરે, શાંતિથી ચલાય ગાડી.
એ આવું ના નાખતે વ્લોગમાં કંટાતે.
ખબર નહીં પડતી હું બ્લોગ કરું છું. આ શિસ્તમાં રહેતા શીખો. ચાલી મિત્રો, અમે લોકો એમના ઘર બાજુ પહોંચી જવાના છીએ એન્ડ અને નિરાલીનો પગને સોજો આવી ગયો છે, કઈ રીતે બેઠી છે તમે જોઈ શકો છો. અને મને પણ થોડી તકલીફ પડી ગઈ, તો અમે ત્યાં જઈશું, જઈ અને પછી નાઇટી ચેન્જ કરી અને ફૂલ આરામ કરીશું. પછી રાતે અમે લોકો જઈશું સી જોવા માટે, તો એ બી હું જરૂરથી બતાવીશ. અને આજે મેં યાદ કરી કરીને બ્લોગ લીધા છે, તો તમે જરૂરથી મને કમેન્ટ કરવા ના ભૂલતા. પ્લીઝ મહેરબાની કરી અને કમેન્ટ જરૂરથી કરજો કે બ્લોગ કેવો લાગ્યો. તો હજુ અમે લોકો રસ્તામાં છીએ, બસ અહીંયા પાંચ મિનિટ ઉભા રહ્યા છીએ, હવે બસ જઈએ.
તો ફાઇન છો રાજાનું ઘર.
ચાલી મિત્રો છે. અને મિત્રો, રોય રાજા ગયા છે ગામમાં, તો હું બેસી ગઈ છું ઝૂલામાં શાંતિથી. ઝૂલા સાથે સાથે ટીવી બી જોઉં છું. તો મિત્રો, ફાઇનલી રોય રાજા અમે મળી ગયા છે. કેમ છો?
ફરવા ગયા.
કેમ છો?
બસ મજામાં.
મજામાં? અમે પાછા તમારા મગજ ખાવા આવી ગયા તમારા ઘરે.
હાલ કરો રાહ જોતો આખા દિવસથી આજે.
કે કેવું લાગ્યું અમે આવ્યા તો?
અરે બહુ જોરદાર.
તો પછી હવે આપણે જોડે મળીને કોઈ વિડીયો વિડીયો બનાવવાના? પેલી વખત બનાવ્યા, તમે સ્ટોરી લખીને મૂકી હશે.
નાયકા રાખીને બનાવવાના છે.
તો મિત્રો, અમે લોકો રોય રાજાના ઘરે જમી વમી અને વાસણ ઘસતા હતા. તો આ છે પ્યારી પ્યારી ઢબુડી રોય રાજાની, જે મને વાસણ ધોવડાવે બેઠી. હું ધોઈને મૂકું અને એ પાછું તપેલું લઈને ધોવા. એને મારા પર વિશ્વાસ છે કે હું હરખા વાસણ નહીં ધોતી નહીં નહીં.
તારું કોમ જ નહીં ગમતું.
જોઈ શકો છો, અમે લોકો વાસણ ધોઈએ છીએ. એમાં ધોઈને મૂકી દે, પાછી લઈને ધોઈ કાઢશે. બસ બસ, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, બસ ચોખ્ખું થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. લાવ મૂકી દઉં. એ પલળે નહીં, મને તો એની ડર જ આખી પલળી ગઈ આ ગોતી ગોતી.
ઉપરથી અને રેણી કરણી ઉપરથી હું માનું તો ઠાકોર છું. જરૂર.
હા, અમે લોકો ખાઈ લીધું, ખાઈ ખાધા ભાઈ થોડી વાર બેઠા હતા એન્ડ ભાઈએ સીટી મારી દીધી એન્ડ આ લોકોની પથારી થાય ને અમે લોકો રૂમમાં ઊંઘવાના છીએ.
સિટી મારી એવું કહીએ.
બન્યા રહે અમારા બ્લોગ સાથે. એન્ડ
હેલો ગાઈસ,
બોલવું નહીં મારે.
બોલો બે શબ્દ ગુજરાતીમાં.
ગુજરાતી હવે બંધ થઈ ગયું, ઇંગ્લિશ આવડશે.
બોલ મુકાતું બે શબ્દ.
બસ મસ્ત વાતાવરણ, વરસાદ ચાલુ હોય, બાર સવા બાર થયા, મજા આવે બેહવાની. શું કહું તમે
ઊંઘવાની તૈયારી કરીએ છીએ હવે.
તો?
<laughs>